ઈ ભૃજરાજ જે વીર વચરાજ ને માનવાળો વંશ છે કદાચ મારું માથું પણ આ ભૃજરાજ સોલંકી નું થોડા સમાજ માટે તમારે કોઈ ડરવાની જરૂર નથી ગભરાવાની જરૂર નથી ડરવાને ગભરાવા હું આજે તમને કહેવા માટે આવ્યો છું કે લાગશે વાર પણ આવશે મજા લાગશે વાર પણ આવશે મજા મિત્રો હમણાં જ આપણે જોયું કે મારી સભા હોય જ્યારે હું આવવાનો હોય ત્યારે લાઈટો જતી રહે છે અમથી લાઈટ નથી જતી પરંતુ આ એક ડર છે

તાઈફાઓ કરીને મને ડરાવીને અને ધમકાવાની કોશિશો કરવામાં આવે છે પરંતુ હું આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગેશ કે અમે આંદોલનની કોફમાંથી નીકળેલા લોકો છીએ ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ આવા એક નહીં આવા હજારો આવી જાય પરંતુ બ્રિજરાજ સોલંકી કોઈ નથી ડરવાનો નથી ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગેશ કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આપણા વડીલો આપણા યુવાનો આપણી માતાઓ ડરના અને ભયના માહોલમાં જીવી રહ્યા છે આપણને ગુલામીની જંજીરોમાં બાંધીને રાખવામાં આવ્યા છે કોઈ પણ સવાલ પૂછે કોઈ પણ અવાજ બોલન કરે તો એનો અવાજ દબાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે વાત સાચી કે ખોટી